સૌથી પહેલાં આ જીગરભાઈ ઝાપડિયાનો વિડીયો જુઓ, જે સુરતની અંદર 17 વર્ષના દીકરાને મર્ડર કરી નાખવામાં આવ્યું છે. એટલે પહેલાં આ વિડીયો જુઓ બધા.
મારું નામ જીગર ઝાપડિયા.
શું ઘટના બની છે?
સાહેબ શ્રી, આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હોય ત્યારે ભારત દેશના એક નાગરિક જે આશાસ્પદ યુવાન હતો 17 વર્ષનો, જેનું નામ પરેશ અરવિંદ વાઘેલા દેવીપૂજક છે, એની નિર્મમ હત્યા કરી નાખવામાં આવી છે અને હત્યારાઓને આજીવન કેદ અથવા ફાંસી થાય અને એની સાથે દોષિતો છે એને પણ તાત્કાલિક ધોરણે ધરપકડ થાય એવી સમસ્ત દેવીપૂજક સમાજની માંગ છે. આજે હજારોની સંખ્યામાં અહીં દેવીપૂજક સમાજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ભેગો થયો છે, ત્યારે અહીં આદરણીય પીઆઈ શ્રી ગઢવી સાહેબ, એસીપી શ્રી પટેલ સાહેબ તેમજ ડીસીપી આલોક કુમાર સાહેબ અને જમીર સાહેબ જે સેક્ટર અધિકારી છે એમને અમને બાંહેધરી આપી છે કે એમની કાયદેસર એની ઉપર કાર્યવાહી થશે, એફઆઈઆર થશે અને બીજા દોષિતોને પણ ધરપકડ કરવામાં આવશે. અને બીજું કે વારંવાર ત્યાં ગુનેગારો છે, બહારથી નશા કરીને આવી અને આ લોકોની બેન દીકરીઓની છેડતી કરે છે, બધાની ઉપર દાદાગીરી કરે છે. તો અમારા આદરણીય ગૃહમંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રી ની પ્રાર્થના છે, રિક્વેસ્ટ છે દેવીપૂજક વાઘરી સમાજની કે સાહેબ, વારંવાર દેવીપૂજક સમાજ ઉપર અત્યાચાર થાય છે, અન્યાય થાય છે, બેન દીકરીઓની મર્ડર થાય છે, દીકરાઓની મર્ડર થાય છે, તો ન્યાય નથી મળતો સાહેબ.
આ વિડીયોમાં જોવું એના પરિવાર, એના માતા પિતા કઈ રીતે રુદન કરે છે અને કઈ રીતે આ દીકરાની નિર્મમ હત્યા કરવામાં આવી છે. અને આવા ફૂલ જેવા 17 વર્ષના દીકરાને જ્યારે મર્ડર કરી નાખવામાં આવે છે ત્યારે સમાજને એક થવું જરૂરી છે. તો પહેલાં આ વિડીયો જુઓ તમે.
31 अगस्त को सर हमारी प्रार्थना, आलोक सर, आलोक सर, हमारी प्रार्थना है सर, आज संविधान के दिन अगर एक देवी पूजक वाघरी के बच्चे की हत्या हो जाती है सर, हमें न्याय मिलना चाहिए, उनके दोषितों पे कार्रवाई होना चाहिए। और सर उनके साथ जितने भी लोग हैं उनको भी 302 लागू होनी चाहिए सर।
जो भी आरोपी है, આમાં આરોપી કેટલા છે?
કોઈ છૂટને વાળા નહીં હે. એમ નહીં, આમાં આરોપી એક જ આરોપી.
તો એને ફાંસી હોવી જ જોઈએ.
ફાંસી થશે જ નહીં, ફાંસી 100% થશે.
ये भाई का कहना ऐसा है, अभी जो भारतीय फौजदार की धारा आई है, નવા કાયદા પ્રમાણે એને સજા થવી જોઈએ.
નવા કાયદા પ્રમાણે. નવા કાયદા પ્રમાણે જ થશે.
ભાઈ.